નમસ્કાર. બનાસ ડેરીના ઈટી ફાર્મમાં હું છું, જે બનારસની પાસે આવેલું છે. ઓકે, તો આ બધી કઈ ગાયો છે, કઈ નસ્લની છે?
આની અંદર 9 જે છે સાહિવાલ પ્યોર બ્રીડ છે, જે ઓરિજિનલ સાહિવાલ છે, અને 2 એની અંદર ઓરિજિનલ ગીર બ્રીડ છે.
હું શોધીને બતાવું છું તમને. મેં આમ તો જોઈ હતી પહેલા. આ છે, આ ગીર ગાય છે, ગીર ગાયની વાછરડી છે અત્યારે.
આપણી જે ભારતીય પ્રજાતિની દેશી ગાયને કેવી રીતે પ્રમોટ કરવી કે જેના રીતે ખેડૂતોને પણ એનું દૂધ ઉત્પાદન વધારે હોય તો આર્થિક રીતે એને પણ ફાયદો થાય.
ઉત્તર પ્રદેશમાં સૌથી પહેલું ઈટી જે છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનો આખો પ્લાન્ટ એ અહીંયા શરૂ કરવામાં આવ્યો છે બનારસ પાસે બનાસ ડેરીથી. બે અલગ અલગ પ્રકારના નસ્લના બીજ લઈને પછી એમને લેબોરેટરીમાં બનાવીને પછી આ લોકોના ગર્ભમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે. એટલે કે ગાય છે એ વાછરડીને જન્મ આપે ત્યારે કે એ વાછરડી જ જન્મશે કે વાછરડો જન્મશે, એવું કંઈ હોય?
એના અંદર સેક્સ સોર્ટેડ સિમેન્ટનો યુઝ થાય છે, એટલે સેક્સ સોર્ટેડ સિમેન્ટનું 95% એના અંદર વાછરડી આવી શકે.
નમસ્કાર. બનાસ ડેરીના ઈટી ફાર્મમાં હું છું, જે બનારસની પાસે આવેલું છે. અને આ જેમ નાના બાળકને પહેલાં દાંત આવતા પહેલાં એને કંઈક ચાવવાની ઈચ્છા થતી હોય, એવી જ આ સાઈવાલ ગાયના બચ્ચાને થઈ રહી છે એવું મને લાગે છે. ઈટી ફાર્મનો મતલબ થાય છે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ. આપણે માણસમાં ઘણીવાર બહુ બધા લોકો હવે તો એ IVF અને સરોગેટ મધર એ બધી ટેકનોલોજીથી પરિચિત હોય છે, પણ ગાયમાં પણ એ કરવામાં આવે છે. એક સમયે એ સમયની જરૂરિયાત, પણ પછી આગળ જતા પ્રશ્ન એ થયો કે આપણી જે ઓરિજિનલ મૂળ નસ્લ હતી ગાયની એ બધી જાતિઓ ધીરે ધીરે દૂર થતી ગઈ. એટલે એ ગીર ગાય હોય કે સાહિવાલ હોય, એ બધાનું સ્થાન HF ગાયોએ લઈ લીધું. અને એના પછી તો દૂધ, દૂધની ક્વોલિટી અને બાકીના ઘણા બધા પ્રશ્નો આવ્યા. હવે ફરી એકવાર આપણે મૂળ તરફ પાછા વળ્યા છીએ અને આપણે ફરી એકવાર એ બધી ગાયોને પાછી રિવાઈવ કરવાની કોશિશ કરીએ છીએ. તો ઉત્તર પ્રદેશમાં સૌથી પહેલું ઈટી જે છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનો આખો પ્લાન્ટ એ અહીંયા શરૂ કરવામાં આવ્યો છે બનારસ પાસે બનાસ ડેરીથી. કેવી રીતે થાય છે શું એ બધું તમને હવે હું ડિટેલમાં જણાવીશ કે ગાય કેવી રીતે સરોગેટ મધર બને છે. આ બધી જ HF ગાય છે, પણ સાઈવાલ HF ગાય છે?
નહીં, આ HF ગાય છે.
HF જ છે, ઓકે. અને આ છે ને, હું તમને એકદમ સાદી ભાષામાં કહું તો આ સરોગેટ મધર છે, એવી માતાઓ કે જે પોતાની કૂખ, પોતાનો ગર્ભ આપે છે.
એના માટે કે જે બે અલગ અલગ પ્રકારના નસ્લના બીજ લઈને પછી એમને લેબોરેટરીમાં બનાવીને પછી આ લોકોના ગર્ભમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે ને પછી એ લોકો એનું એ બાળકને જન્મ આપે. બાળકને એટલે મતલબ ગાયને જન્મ આપે. હું બરાબર સમજી છું એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ વિશે, ડૉક્ટર SV Patel?
બિલકુલ જી, બિલકુલ.
ડૉક્ટર SV Patel આપણી સાથે છે, એ પણ મૂળ ગુજરાતથી જ છે. અહીંયા બનારસ પાસે બનાસ ડેરી આજે શરૂ કર્યું છે, ત્યાં એ રહેતા હોય છે. એમની પાસેથી બહુ ડિટેલમાં સમજીએ, આમાં કરવાનું શું હોય છે એક્ઝેક્ટલી સરોગસીમાં?
આમાં જે ભારતીય પ્રજાતિની જે આપણી ગાયો હોય છે એને પ્રમોટ કરવા માટે, કારણ કે કિસાનને કેવું હોય છે, જે ખેડૂત હોય એને ઓછા દૂધવાળી ગાય હોય પોસાય નહીં. આપણે દેશી ગાયને પ્રમોટ કરવા માટે સારામાં સારી દૂધ આપતી હોય એવી ગાયોની ઓલાદ પેદા કરવા માટે સારામાં સારું સિમેનનો એક તો એના અંદર ઉપયોગ થાય.
હા. હમ હમ હમ
બીજું કે જે મધર હોય, જે એની માનું જે સારામાં સારી દૂધ આપતી હોય એ મધરની અંદર એને એનું બીજ લઈ એનું IVF કરી અને 6થી 7 દિવસનો એનો જે ગર્ભ હોય એ બીજી થર્ડ ગાય, એટલે કે જે રિસિપિયન્ટ ગાય હોય, જે એની જેનાઇટલ અને શારીરિક રીતે વ્યવસ્થિત જે ગાય હોય એના અંદર, હા, એઝ અ સરોગેટ મધર તરીકે એના અંદર મૂકવામાં આવે.
એનું બીજ લેવાનું. હમ હમ હા, તબિયત જેની સારી હોય. હા.
આનુવંશિક જે ગુણો છે એ ફક્ત જે એના અસલ ઓરિજિનલ જે માતા પિતા તરફથી આવે કે જે દૂધને લઈને આપણે જે રીતે એના સિલેક્શન કર્યું હોય, આ ફક્ત સરોગેટ મધર તરીકે એનું લાલન પાલન કરી એને બચ્ચાને જન્મ આપે.
હમ હમ હમ
એટલે સારામાં સારી આની અંદર જે વાછડીઓ આવે, આપણા જોડે જે અત્યારે 11 મોટી વાછડીઓ છે એ હા બધી સરોગેસી છે.
હમ એટલે આ બધી સરોગસીથી જન્મેલી છે, IVF થી.
અને
IVF વિશે તમે જાણતા જ હશો અને આપણે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન કહીએ છીએ કે લેબોરેટરીમાં પેટ્રી ડિશમાં આપણે બાળકને બનાવીએ છીએ, તો આપણે જે ગુણ જોઈતા હોય એવા ગુણવાળા, એવી ગુણવાળી ગાયો પેદા કરવાની.
જી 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 બિલકુલ, એના અંદર મળી રહે બિલકુલ.
ઓકે, તો આ બધી કઈ ગાયો છે, કઈ નસ્લની છે?
આની અંદર 9 જે છે સાહિવાલ પ્યોર બ્રીડ છે, જે ઓરિજિનલ સાહિવાલ છે, અને 2 એની અંદર ઓરિજિનલ ગીર બ્રીડ છે.
આહા.
એની 100% સાહિવાલ એટલે કે એના અંદરથી જે દૂધ પણ જે આવે એ આપણે જે કહીએ છીએ A1 A2 જે કન્સેપ્ટ, તો આના અંદરથી પ્યોર A2 દૂધ પણ આપણને મળે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ એકદમ સારામાં સારું હોય છે.
હા હા હા. અને શું ફરક હોય A1 A2માં?
એઝ એ પ્રોટીનને લઈને એના અંદર ફરક છે, પણ એવું કહેવાય છે કે જે આપણું ભારતીય પ્રજાતિની જે ગાય હોય એનું દૂધ આપણા શાસ્ત્રોમાં પણ કહેવાય છે કે ભાઈ આપણી ગાયનું દૂધ અમૃત સમાન છે.
શુદ્ધ છે.
એટલે એ વસ્તુને લઈને ભારતીય પ્રજાતિની ગાયને પ્રમોટ કરવા માટે આ જે છે શરૂઆતમાં જ્યારે આપણ વિયાણ થશે આ ગાય વાછડીઓનું, તો એ પણ 20 લીટર દૂધ આપશે આપણને.
હમ. અચ્છા. હા હા. 20 લીટર દૂધ આપશે એક ટાઈમનો, એક દિવસનો?
જી જી જી, નહીં તો દિવસનું.
ઓકે. આ છે એ ગીર ગાય છે, હે ને?
જી, આમાં એ ગીર છે, એના જે કાન આપણને દેખાય છે એ લંબા હોય અને લટકતા હોય.
આ આમ લટકતા, અને એક પેલી ગીર ગાય છે.
જી છે.
હું જાતે શોધીને બતાવું તમને, હું શોધીને બતાવું છું તમને. મેં આમ તો જોઈ હતી પહેલા. આ છે, આ ગીર ગાય છે, ગીર ગાયની વાછરડી છે અત્યારે. અને આ લોકો આ બધા આ લોકો એટલે આ ગાય ચરવા માટે બહાર જ જાય છે અત્યારે અહીંયા?
ને અહીંયા આપણે સ્ટોલ ફીડિંગ જ કરાવીએ છીએ અહીંયા.
ઓકે.
એકચ્યુઅલી ગીર ગાયનું જે ત્યાંનું અસલ એનું ટ્રેક જે નેટિવ છે ત્યાં આગળ એ જાય છે, પણ અહીંયા આપણે એને સ્ટોલ ફીડિંગ જ કરાવીએ છીએ.
હા હા. અચ્છા, અને આ સાઈવાલ છે એ ક્યાંની નસ્લ છે મૂળ?
સાહિવાલ ઓરિજિનલ ઉત્તર ભારતની છે, પંજાબ ને ઉત્તર પ્રદેશની એ બાજુની.
ઓકે. હમ હમ
એટલે અહીંયા સાહિવાલનું વધારે નેટિવ ટ્રેક કહેવાય.
મહત્વ છે.
જી.
અચ્છા, અને અહીંયા ગંગાતીર ગાયો હોય છે બીજી.
અહીંયા એક બીજી લોકલ બ્રીડ છે ગંગાતીરી, અહીંની પ્રોપર જે છે, જે પૂર્વી હરિયાણી પણ એને કહેવાય.
હમ હમ
પણ જી જી જી.
એટલે જે ગંગાના કાંઠે વિચરતી ગાયો.
અને પરંતુ એની અંદર દૂધ ઉત્પાદન ઓછું હોવાથી ખેડૂતોની અંદર એનો જે રાખવાની જે કહેવાય ને એ હજી ઓછી છે. એટલે એ ગંગાતીરી પણ અહીંયા ભવિષ્યમાં ડેવલપ થશે ને એને પણ એમ કે સારી નસલ દૂધ ઉત્પાદનવાળી બનાવવામાં આવશે.
ઓછી, હા, સારું બનાવશે. એટલે મતલબ ખેડૂતને ફાયદો થાય કે એને દેશી સારું દૂધવાળી ગાય જોઈએ છે તો સામે વધારે લીટર નથી આપતી.
જી જી. માર્કેટમાં પણ દેશી ગાયના દૂધનું અલગથી માર્કેટિંગ થાય છે.
હા,
એટલે એ વસ્તુને ધ્યાનમાં લઈને આ
ઓકે. એટલે ગીર ગાયનું દૂધ તો બહુ જ મોંઘું મળે છે, વાત સાચી છે તમારી.
બિલકુલ બિલકુલ.
અને ત્યાં અને બહુ જગ્યાએ અવેલેબલ પણ નથી, એની પણ બહુ જ મર્યાદાઓ છે.
જી. એટલે એમાં વચ્ચે જે કહેવાય પ્રાઇવેટ સેક્ટરની અંદર ગીર ગાયનું દૂધ ઓછામાં ઓછા 100 રૂપિયા લીટર જાય છે.
જતું તો હા, જાય જ છે, ઓછામાં ઓછું એટલું જાય છે, વાત સાચી.
જી
અને ગીરમાં રહેતા માલધારીઓ તો ખરેખર એવું વિચારે કે ભાઈ આટલું સસ્તું દૂધ કેવી રીતે હોય, કેમ કે એ લોકો તો ગીર ગાય સાથે એના લાલન પાલન સાથે જોડાયેલા છે.
જી. બિલકુલ
એટલે આ જોયા પછી મને એક વિચાર ડોક્ટર એસવી પટેલ એ પણ આવે છે કે તમે છેક ગુજરાતથી અહીંયા બનાસ સુધી લાંબા થયા છો, બનારસ સુધી, બનાસની સાથે, તો આ ઈટી યુનિટ કેમ શરૂ કરવામાં આવ્યું અહીંયા? અહીંયા શું એવી કોઈ જરૂરિયાત હતી?
બિલકુલ. આપનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ આપું તો આપણા દેશના વડાપ્રધાન આદરણીય પ્રધાનમંત્રીજીની માર્ગદર્શનમાં બનાસ ડેરી અહીંયા છેલ્લા 2012થી ખેડૂતોના ઉત્થાન માટે આર્થિક રીતે, સામાજિક રીતે અને ખાસ કરીને આ ડેરીના વ્યવસાયને લઈને જે બેઝ લેવલે, ગામડા લેવલે જે એક પ્રધાનમંત્રીનો ઉદ્દેશ છે કે ભાઈ એમની આવક બમણી કેવી રીતે થાય, એ ઉદ્દેશ્યને લઈને અહીંયા પૂરા પૂર્વાંચલની અંદર અને યુપીની અંદર પણ આપણે કોઓપરેટિવ માળખાને લઈને આપણે ડેરીઓ ચાલુ કરી છે. અહીંયા લગભગ અત્યારે 2 લાખ કરતાં પણ ખેડૂતો એના અંદર જોડાયેલા છે.
હમ
આ ખેડૂતોના દૂધની સાથે સાથે એમની આવકમાં કેવી રીતે વધારો કરવો અને સાથે સાથે આપણે જે ભારતીય પ્રજાતિની દેશી ગાયને કેવી રીતે પ્રમોટ કરવી કે જેના રીતે ખેડૂતોને પણ એનું દૂધ ઉત્પાદન વધારે હોય તો આર્થિક રીતે એને પણ ફાયદો થાય, એ વસ્તુને ધ્યાનમાં લઈ અને ઓલાદ સુધારણનો જે કાર્યક્રમ છે એ બહુ લાંબો ટાઈમ થાય છે એના અંદર, જે આપણે એમ કન્વેન્શનલ રીતે જઈએ, પણ આ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ એ એવો કાર્યક્રમ છે કે જેના અંદર ટૂંકા સમયની અંદર આપણે સારી નસલને સારું દૂધ ઉત્પાદન ધરાવતી ઓલાદ તૈયાર કરી શકીએ.
હમ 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 ખાસો સમય થઈ જાય. હા,
એ વસ્તુને ધ્યાનમાં લઈ અહીંયા એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનો કાર્યક્રમ આપણે અહીંયા વારાણસીની અંદર શરૂ કર્યો છે.
અને આ
એમાં બનાસ ડેરી અને બનાસ ડેરીના આ માનનીય શ્રી ચેરમેન સાહેબનો પૂરેપૂરો સહયોગ છે કે આની અંદર કેમ કરીને આપણે સારામાં સારું અને વ્યવસ્થિત કામ કરી શકીએ ખેડૂતોના લાભ માટે.
એટલે સારી નસ્લની ગાયો આપણે કેવી રીતે વધારે એનો જન્મ અપાવી શકીએ એના માટે થાય છે.
બિલકુલ બિલકુલ.
અને આ ફર્સ્ટ ઈટી યુનિટ છે.
હા, આખા યુપીની અંદર જોવા જઈએ તો આ આપણા ફર્સ્ટ છે અહીંયા.
ઓકે. માણસ પણ એક પ્રકારનો જીવ છે, ગાય પણ એક પ્રકારની જીવ છે, એટલે આપણી બધાની પદ્ધતિઓ સરખામણી ખાસી બધી સરખી છે. આઈવીએફ માણસો માટે એક અલગ પ્રકારની ટેકનોલોજી છે અને એમાં હું હજી એક મારું મને એવું લાગે છે કે એક વાત મારે તમને પૂછવાની બાકી રહી ગઈ છે, એટલે હું વચ્ચે એડ કરી રહી છું. આમાં શું એવું કોઈ ગેરંટી હોય, તમે જ્યારે સરોગેટ મધર એટલે કે ગાય છે એ વાછરડીને જન્મ આપે ત્યારે કે એ વાછરડી જ જન્મશે કે વાછરડો જન્મશે, એવું કંઈ હોય?
એના અંદર સેક્સ સોર્ટેડ સિમેન્ટનો યુઝ થાય છે, એટલે સેક્સ સોર્ટેડ સિમેન્ટનું 95% એના અંદર વાછરડી આવી શકે. ક્યાંક ભાગ્યે મતલબ વાછરડો પણ આવી શકે.
અચ્છા, એટલે એ રંગસૂત્રો છે બધા ફિક્સ કરી દીધા હોય, એક્સ એક્સ વાય એવું કશું નહીં?
હા, એટલે વાછરડી આવે એટલે અનવોન્ટેડ જે એનિમલ જે થાય છે ને વાછરડાને, એ આપણે ઓછું એમ કે લાવી શકીએ, જે એનાથી વધારે તકલીફો થાય છે એ ઓછી થાય.
હા. હમ
એટલે ફક્ત વાછરડી જ જન્મે તો ખેડૂતને પણ એને આર્થિક રીતે ફાયદો થાય.
હમ હમ ઓકે, તો મતલબ આવું માણસમાં પણ શક્ય હશે ટેકનોલોજીમાં તો?
માણસમાં શક્ય છે, પણ જે કાયદા કાનૂનને લઈને એ જી
એટલે આપણે ત્યાં હા એલાવ નથી, વસ્તુ અલગ છે. આ તો મને એવું થયું, વિચાર આવ્યો કે તો માણસમાં પણ આવું બધું શક્ય હશે.
બિલકુલ.
તો આ જીવ વિજ્ઞાન છે અને જીવ વિજ્ઞાનમાં ઘણું બધું છે જે સંભાવનાઓથી ભરેલી આપણી દુનિયા બતાવે છે. આજના સમયમાં આપણે ત્યાં બળદનો ઉપયોગ ના ખેતીમાં થાય છે ના બીજી કોઈ જગ્યાએ થાય છે, અને એટલે જ ખેડૂતના માથે એ છેલ્લે બોજ સિવાય બીજું કશું જ નથી બનતું. ખેડૂતનું જીવન જો સરળ બનાવવું હોય તો વિજ્ઞાન અને આપણું જે પુરાણ હતું, પુરાતન આપણું જ્ઞાન છે, એ બંનેનું જ્યારે તમે સંયોજન કરો છો તો જ એ ખેડૂત માટે ફળદાયી બની શકે છે. અને આ ઈટીથી એટલે કે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટથી એ પ્રયોગ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે.